મિત્રો, આજે ધનતેરસ છે. ધનતેરસનો મતલબ માતા લક્ષ્મી માતાનું આજે પૂજન કરવાનું. આજે બધાએ હિન્દુ ધર્મ મુજબ બધા હિન્દુઓની ઘરે લક્ષ્મી માતાનું આજે પૂજન થશે અને સરસ મજાનું લક્ષ્મી માતાની સ્થાપના કરશું. અને આજે રાત્રે બધાય પણ લક્ષ્મી માતાનું પૂજન કરશે. અને બીજું કે આજે ધનતેરસ છે અને કાલે સત્તરદશી છે. સત્તરદશીના દિવસે હનુમાનજી મહારાજનું પૂજન થશે. ને સારંગપુર, પુરખિયા આ બંને જગ્યાએ ખૂબ પબ્લિક આવશે અને દાદાના દર્શન કરશે. અને આજે આપણે બગસરામાં નક્કી થઈ ગયું છે કે સોમવારે દિવાળી, મંગળવારે પડતર દિવસ અને બુધવારે બેસતું વર્ષ કરવામાં આવશે. આ બધું બગસરાની અંદર આપણે જે બધી નામી અનામી સંસ્થાઓ અને ગામના બધા જ્ઞાતિના આગેવાનો બધા મળી અને ગયા રવિવારે મિટિંગ કરી નક્કી કરી લીધું. એટલે જેથી આપણો જે તહેવાર છે એ બેસરાય નહીં, કારણ કે ઘણીવાર એવું થાય છે આપણે ટોકો બગસરામાં નથી રાખતા, પણ આ વખતે હવે કન્ફર્મ થઈ ગયું છે કે ટોકો કેલેન્ડરની અંદર છપાઈને જ આવે, એટલે ટોકો રાખવાનો છે બધાને આપણે. તો આ રીતે આપણા જે મોટા મોટા જે તહેવાર આપણે દિવાળી કહે છે આ રીતે આપણે ઉજવવાના છે. જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. ચાલો આજે આપણે સવાર સવારમાં પાછા ફેરીમાં લાગી ગયા છીએ ને હવે આપણે પેલું ગામ ઝાંઝરિયા બે લઈ લીધા છે, પછી લુંઘિયા, ને હવે આપણે અત્યારે જઈએ છીએ ભાડેર. ને ભાડેરથી આપણે લુંઘિયાથી ભાડેરની અંદર અત્યારે રોડનું કામ ચાલુ છે. લુંઘિયાથી ભાડેરમાં પુલિયાનું કામ ચાલુ છે, એટલે આ ડાયવર્ઝન કાઢ્યો છે. અને હવે એવું લાગે છે કે કદાચ આ પુલનું કામ પૂરું થાય પછી રોડ બનશે એવું લાગે છે. કે લુંઘિયાથી ભાડેરનો જે રોડ છે એ બહુ અતિથી અતિ ખરાબ છે. આપણે વાહન લઈને ફેરી કરવા જવું હોય ને તો વિચાર કરવો પડે, એવો રોડ ખરાબ છે. જોઈ શકો છો કઈ રીતે હાલે છે ગાડી અત્યારે આપણી. બીજા ત્રીજા ગેરમાં જ હાલે, ચોથા ગેરમાં ગાડી અહીંયા હાલે જ નહીં. ને આમ જોવો તો આ બધા જંગલ વિસ્તાર છે, સિંહના રહેણાંકવાળો વિસ્તાર છે આ બધો. ધીમે ધીમે તડકાનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ગરમીનું પ્રમાણ છે. હમણાં 2 દિવસના વાદળા છે એટલે ઠંડીનું વાતાવરણ ઓછું થઈ ગયું છે.
આપ જોઈ શકો છો, લગભગ રોડની બે બાજુ નકરા ખાડા છે. ગાડી હાંકવી કેમ વિચાર કરવો પડે, પણ તોય આપણે ધીમે ધીમે હાંક્યા જઈએ, કારણ કે આપણે ફેરીનું રહ્યું એટલે બધા ગામડા તો લેવા જ પડે. એટલે ગામડામાં વેપાર છે. આ બીજો ડ્રાઈવર જણાવ્યો. મિત્રો, ગાડી આપણે બીજા ગેરમાં ચાલે હો. ત્રીજા ગેરમાં આપણે નાખી નથી, કારણ કે ખાડા જેવડા છે. એ ક્યાં ત્રીજા ગેરમાં હાંકવી? જોઈ ગમે ત્યાં હાંકો, ક્લાસ રોદા ગમે ત્યાં હાંકવાની શર્ટ, તમારે રોદા આવે આવે એની ગેરંટી પૂરેપૂરી.